જય જગત જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો દ્વારકા જિલ્લાના બસો ને ગામોમાં શક્ય એટલા મોટા ભાગના ગામમાં છેલ્લા દોઢ મહિનાથી ગામે ગામ જઈ અને જે ગામમાં પાંચ ખેડૂતો મળ્યા પચાસ મયડા કે બસો ખેડૂતો મળ્યા દરેકને એક વાત સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે જમીનમાં આપણી રદ થાય એ એકમાત્ર ઉપાય છે એના સિવાય ભૂલ સુધારણા અરજીના આધારે સરકાર ગામના નકશામાં અસર આપતી નથી એટલે એ સુધારો અધૂરો છે એની હારે હારે બે હાજર સોળ સત્તરનો પાક વીમો દ્વારકા જિલ્લામાં કલ્યાણપુર તાલુકામાં સરેરાશ ઓગણપચાસ ટકા દ્વારકા તાલુકામાં સરેરાશ ત્રાણું ટકા ભાણવડ તાલુકામાં સરેરાશ પંચાસી ટકા અને ખંભાડિયા તાલુકામાં સરેરાશ પાક થાય એમ હતો જે વીમા કંપનીઓએ આપ્યો નથી એનું હાઈકોર્ટમાં લડત ચાલે છે સાથે સાથે દ્વારકા જિલ્લામાં ચાલુ વર્ષે છેલ્લા પચાસ વર્ષમાં વરસાદ નથી થયો એટલો વરસાદ થયો છે એ મુજબ સરકારે ખરેખર ખેડૂતનું પાક ધિરાણ માફ કરવું જોઈએ પણ કર્યું નથી એટલે આ ત્રણે માંગ જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે બે હજાર સોળ સત્તરનો પાક વીમો આપવામાં આવે અને ચાલુ વર્ષનું ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવામાં આવે આ ત્રણ મુદ્દાની સાથે સાથે સાની ડેમ હોય ચરકલા ડેમ હોય રેટાકાલાવડ કાલાવડ ડેમ હોય કે વંગડી ડેમ હોય કે પાછતડીનો પ્રશ્ન હોય કે જે રીતે ખેત ઓઝારની સબસિડી મંજૂર કરી અને પછી નામંજૂર કરી અને આજે સરકારે ઝકી અને એક પરિપત્ર કર્યો છે પણ એ પરિપત્ર લાખ રૂપિયાથી ઉપરની સબસિડી માટે થયો છે નીચેનો પરિપત્ર હજી બાકી છે એટલે આ તમામ મુદ્દાઓને લઈ અને આપ સૌને દ્વારકા જિલ્લાના ખેડૂતોને તો વિનંતી કરું જ છું આરે આરે બાજુના પાડોશી જિલ્લા જામનગર અને દ્વારકા જામનગર અને પોરબંદર જિલ્લાના ખેડૂતો પણ વિનંતી કરું છું કે આ લડાઈ જમીન માપણીની લડાઈ દ્વારકાના એકની નથી આ લડાઈ આખા ગુજરાતની છે દ્વારકા જિલ્લો માધ્યમ છે આ લડાઈ પાલભાઈ આંબલિયાની લડાઈ નથી આ લડાઈ કિસાન કોંગ્રેસની લડાઈ નથી આ લડાઈ કોંગ્રેસની લડાઈ નથી આ લડાઈ આપણા સૌની ખેડૂતોની આપણા હક અધિકારની આપણી ખોટી જમીન માપણી એના ખોટા દસ્તાવેજો એ રદ કરવાની લડાઈ છે આપણો ખવાઈ ગયેલો પાક વીમા માટેની લડાઈ છે એટલે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું કે એક દિવસ કાઢો તમારો એક દિવસ દ્વારકા જિલ્લાના ગામે ગામ એક એક ખેડૂત સુધી આ સંદેશો પહોંચાડો જાન્યુઆરી બે હજાર પચીસ સવારે સાડા નવ વાગે વાછરાવાવ જામનગર હાઈવે દલવાડી હોટલની બાજુમાં જે વાછરા દાદાનું મંદિર છે જે વાછરા થી ઓળખાય છે એ જગ્યાએ આ આખો દ્વારકા જિલ્લો સામૂહિક રીતે જામનગર પોરબંદરના આખા ગુજરાતના ખેડૂતો મળી અને આપણા હક અધિકારની લડાઈ કરીએ અને સરકારને દ્વારકા જિલ્લામાં અગાઉ ક્યારેય ખેડૂતો ભેગા ન થયા હોય એટલી સંખ્યામાં ખેડૂતો ભેગા થઈ અને સરકારને કહીએ કે આ જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે નહીંતર આનાથી પણ આગળ જઈને મોટી લડાઈ કરવામાં આવશે